હા, એસકે બા, તમે મહિના 500 રૂપિયા લઈ જાય પણ હાલો નામ નહીં લેતા, એટલે આ કડક ઉઘરાણી કરવી યાર, બીજું કશું થાય ના થાય, 500 રૂપિયા લઈને રહેવું. એસકે બા, એ એસકે બા,
બોલ રાજા.
શું કરો યાર?
અરે કોઈ આ પોણી પાવતું તું.
શું પાણી પાવતું? ના પાણી પાવતા કશું હતો નહીં, કને પાણી પાવતા એ બળી ગયો.
હા યાર, બળી નહીં આવ્યું છે ખાલી.
હા, હું કહેતો તો આ સાઈડ ઉભા રહો.
હા, દૂધી.
એ ડોહા દૂધી નહીં, ગિલોરી હે, ગિલોરી.
હા, હું કાવાનું કે
500 રૂપિયા લો મને.
મારે તો કાલ પૈસા આવશે.
કાલ વાળી પૈસા લો મને હાલ.
ડોસી જોઈ માગી ને ડોસી માસી.
હા, તો કઈ છૂટું તબકડું મારતું, મને પૈસા લો.
ના લીધું ચાલશે ને?
ના ચાલે, મારા હમણાં જવાનું ફરવા.
અરે તહેવાર આવે એટલે
હા, ભલે તહેવાર આવતો, અમારે તહેવાર નહીં આવતો.
તમારી જોડે પૈસા બહુ.
શું અહીં લો ખાલી હું તમારે જો 500 રૂપિયા લેવા એમની તો આવે નહીં હોય કે.
હું ખાલી એટલે 500 રૂપિયા માગાય લે.
હું હતા મારા પૈસા તો હું માગવાનો જ, વ્યવહાર ના આલેલા મેં.
500 ઓછા કહેવાય, 500 જાતા કયા એ તો.
તમે જતા કરો, તમે 100 રૂપિયા જતા નહીં કરતા, હું 500 જતા કરું.
અરે હું 500 તો કૂતરાને ખવડાવી જેવું દિલદાર મને છું.
આ 100 રૂપિયા તમે મને આલે તા ને તો 100 રૂપિયા તમે બીજા દાડ લઈ જતા આઈને તરત. તો આ 500 રૂપિયા હું તમારો હું જતા કરે હું
એવું જો ને નહીં આવે તો કઈ જા.
નહીં આલો પછી હું મારા વાળી કરે પછી.
હું મારો પછી મને આવે મારી.
પછી તમે ડોહા ડોહા આવજો ને પછી અમે જવાણી જવાણી આવી જાઓ.
હા
હા,
હા, એ કીધું ને એકલો જ કાપી.
પછી હું તો પેટી વિખેરી દઈ. હા,
500 રૂપિયા માટે મોબાઈલ કરવા આવે.
પૈસા લો ને હું મને લઈ લે.
હા,
હું હાથ નાખું ના કરતા પેલા મને પૈસા આલ દો.
નહીં મળ્યો બેન, હજુ નહીં આવ્યો. એ નહીં આવ્યો. એ
કર કર. હવે તમારા પૈસા આલવાની તાકાત હોય ને તો મારા જોડે પૈસા લેવા આવજો ને, ના આવતા.
એ તો ભીખમાં આલ્યા.
ભીખમાં લે બીજા લાવ.
એ નહીં, એ ભીખમાં આલ્યા 500 લઈ જા.
બસ તાન. હા, હું ભીખમાં લઈ જાઉં. અને બીજી ફેર તમારા પૈસા જોતા ને તો આવજો આ રાજલા જોડે, પૈસા આલો હું તમને.
મારી જોડે તો 70 પડ્યા પૈસા આલવા વાળા.
હા, હું દેખું છું આલો તમે.
તાર જેવી તો ઊભી તો કાચી ગઈ. અલે કોઈ મારા ગીજામાં હાથ નહીં નાખ્યો, હાથ નમૂનો હાથ નાખી ગયો. અલે ન્યા કઈ ન્યા કઈ ન્યા કઈ
બે થાપ મારી, જો ચાર થાપનો બદલો ના લો ને તો માર નામ રે આટલો જ.
ત્યાં કટ્ટા જેવો તો હત્તો જોયા. કોઈ ગામમાં મારા કોઈ કહી જાય નહીં કે મારા ગીધામાં હાથ નાખ્યો. હવે બીજો કોણ બાકી? હા, કેટલા પડ્યા? 1500 પડ્યા. હવે કોક તો બાકી આવશે. હવે એક તો નમૂનો આવ્યો, હજી ત્રણ નમૂના, બે નમૂના બાકી લેવા આવશે. એટલે મને ચોક નાહી જવા દે. હોમાં બોમાં મળી નહીં તો કોકના લઈને નાખો પછી મેળામાં. 500 નો શું કરવાનું? 1500નો મેળો કરવો પછી આજે થાય તો. જો નમૂના મળી જાય ને તો છેલ્લે બધા ફરીને આવવું તો રખડીને આવવું. કોઈ નમૂના આવે ને એટલે ઉપર હંચાઈ જાય પેલા મને.
અલે ડોહા ડોહા ડોહા, ઉતર ઉતર. ઉપર કરતા હતા?
અરે, આ ચંપુ દેખાતું નહીં તારે? હા,
હા, એમને ઉપર કરતા હતા.
મેં પેલું દેખાય ટાઈગર, એને બોલાવા જતો હતો.
હા, એને બોલા જતા.
એને લોટરી ખવડાવે ને મારે એટલે.
500 રૂપિયા હાલો આવો.
ના ના, ચા પાણી કરાવજો.
હા,
આ દેખાતું નહીં તને?
અલે હજી તો મોઢું ધોઈ નહીં, 500 રૂપિયા લેવા આવ્યો. આમ વાત વાપરી પર લોન પાસ થઈ 20,000 રૂપિયા.
એ ચા પાણી કરાવ.
500 રૂપિયા આવે એટલા હંતા હતા તમે?
લોન પાસ થઈ હોય ને તારા મુદ્દામાં હું ઘરું મૂજું કરાવ છે.
હા, એવું
અને મારા જોશી એક હપ્તો નતો બાઉન્સ કર્યો હતો ને, એટલે હપ્તો પાસ ના થયો.
હા, હા, એ બધું વાત મેલો.
હા, ના ના, કે ચા પીજી, ચા પીધી નહીં.
આમ મને 500 રૂપિયા લો. ત્યાં તો હું ઘેર જઈને પી. આ 500 રૂપિયા આલશો ને તમે, એમાં હું ચા પી લઈએ.
અરે મસ્ત આજુબાજુ નાખી દઈએ.
ના ના, મારી નહીં પી, મને 500 રૂપિયા આલો, હું જાઉં.
અરે
અરે મારે હજી નાવા બાકી હજી ઉઠે એવો આવી ગયો તરત.
અરે, જોડી જોડી.
અમને ખબર જ હતી એસકે ભાઈ ને ચોક નાહી જઈ મીરામ ફરવા જાય. આમ પેલી લોન પાસ થઈ એટલે એ તો હે ના ઉભા રહી.
અરે અરે, લોન પાસ થઈ હોય તો હું હાથ લઈ છે.
હા, એવું એટલે તો ના હંતા હતા.
પૈસા પૂરા આલીને જો એટલે હું અંદાજો નતો.
લોન પાસ થઈ એટલે કે હંતા હતો કે કોક આવી જાય અમે ચિયોક ને ચિયોક સુધરા વાળો.
હેલો, ચા પીવો ને.
ના, મારે ચા નહીં પી. મને 500 રૂપિયા લે એટલે હું જતો રહું.
અરે મોન રાખો છે.
ના ના, એટલે પછી આવ્યો કોક દિવસ લાવે.
એક દાડો મોકો આવે ચાનો.
એટલે નહીં પી લે, પછી આવ્યો હું. હે, કાલ આવ્યો બસ.
હા, કાલ જો તો કાલે પૈસા નું
આવ. હા હા, કાલ. અને ના ના, કાલ નહીં, મારા હતા કોમ આવી ગયા તો ઘેર આવ્યો હોય 500 રૂપિયા લેવા, એટલે હું તાત્કાલિક આવ્યો. હજી ચા પીવા નહીં રહ્યો.
હવે જો મને બાકી તું.
તો તમે હંતા હતા ને?
અરે અંદાજો તો પેલું મારા ટાઈગર દેખાય ને, એને ખબર આવે હું બોલાવતો હતો એટલે નહીં આવતું.
હા, એ તો ઓટોમેટિક આવી જતો.
ખૂન કર્યા ને.
એવું?
હા,
હા, એ બધું વાત છે. મને 500 રૂપિયા લો.
તો હવે 300 રૂપિયા નહીં ચાલી? 300 રૂપિયા.
એટલે પેલો ઘેર ઉઘરાણી વાળો આવીને બેઠો હોય. 200 રૂપિયા થઈને હાલશું
હારું.
અને 300 રૂપિયા કરીને લાવશું.
હારું લે.
લાવ તો વધારો તો હાલો.
કોઈ વધારે નહીં લે.
હા, લાવ તો બીજું વ્યાજ લઈ લેજો.
અરે મારે મેળો કરવાનો, કરવા તો જો,
હા, મેળો કરવાનો પણ લોન પાસ થઈ એટલે તમે તો હવે ઉભા નહીં રહો ને.
કરવાનો જ ને. લોન પાસ થયો તો સારું હતું ને. આવા લઈને બધા આવે. હું પહેલાં તમને ના હાલતો ડાયરેક્ટ ઘેર આવું ના પડે તમારે યાર.
એટલા ઉપર હંતા દાદા.
અંદાજ નતો લે.
અમારે સાયકલ રિપેરિંગ કરાવ્યું પડશે પેલા છોકરાની બધા.
મેરામ ક્યાં જાવ તમારે?
હા, મેરામ રાતે
મેરામ રાતે તો હું ખેતીવાડી કરાવ છું એટલે.
કેટલી વાર?
હા,
હા, એટલે પૈસા ભેગા કરો ને થોડા ઘણા.
કરવા પડે ને, મહિનામાં તો પૈસા ને.
છોકરો પહેરાવ નહીં પડે.
હજી હવે તો કેટલા મૂકું ભાવ, દાગીનાનો ભાવ વધી ગયો અને ચોદીનો ભાવ વધી ગયો.
એવું તો હેરા આવું હોય તો લેતો જવું.
ના ના, તમે જો, હું આવું.
સારું, હેલો આવજો.
હા હા, બીજી ઊભી થાય. હવે એક જલ્દી ફટાફટ જવા દે. પેલા ભોનાને બોલાવી દઉં, અંગાત લઈ જાઉં. કોને મોકલું એવું છે? એ કરણ, જો જલ્દી જાય, જલ્દી આવ્યો. હા, પણ ભોનો આવ્યો ને, એ પેલો વાઘ, એને બોલાતા અને આપણે આજનો મેળો હું ફરાવું તમને હોય ને.
હમ. હોવ. મજા આવી જાય.
જલસા પહોંચી ગયા આજ મુન્નું હજ નહીં.
હું નહીં તો નહીં.
અરે આમાં ધંધા પર બ્યાજ નહીં ને, ગલ્લો ખોલાય નહીં એટલે
હું તને જવું બોલાવા ગોનાન.
મને બોલે ને.
સારું.
આપણે અહીંયા કહીએ તો બીજો નમૂનો આવશે ને, એ 500ની ફાંસી એટલે ફટાફટ નીકળવું પડશે જલ્દી. મેં પેલા રાજલાને ને લાફાટો મેળ્યો છે અહીંયા ચંકુ, એ જો તની કરતું એટલે આ ચંપુ ને પ્રેમથી વાત કરી ને અને નાયા વગર નહીં આવ્યો હતો. એટલે આ લ્યો, પ્રેમથી વાત કરે ને એને પહેલાં હાલવાનું. એ ઊંચા અવાજથી વાત કરે ને અહીંયા એસકે ભાઈએ ને મારવામાં કોઈ ને જોવા નહીં રાખજો. આ કરણ્યો ભોનાને બોલાવા ગયો કે હાલો પહેલા ગયો અહીંયા કપડાં પહેરવા વાંચી વાર બૈરા જેવું તો વા જોઈ.
હાલ તમે તમારા પહેરાવતા ને મુન્નુ.
આટલી વારમાં તો મેં ખાઈએ લીધું હોય ને એ નાખ્યો હોય.
અરે છાત પીવા આવી જાય તો લે.
છાશ પીવા આટલી વાર?
મને જો ખાવાની ભાવતું નહીં પણ છાત પીતો તો. અલે મોમા
તને હું લેવા મોકલ્યો?
મારે
આમ પેલા વાહન કયો ધોશે મારો ભા?
તું ઇજ્જત કાઢો યાર.
હા,
જ્યારે પેલા વાહન ધોઈ દે ને કે મેરામ નહીં લઈ જાઉં.
અલે મેરામ જવાનું ને પૂનમ ના
હા, તો પેલા પેલા વાહન ધોઈએ પછી આપણે મેરામ જઈએ, શાંતિથી મોડા આવશું.
વાહ, આમ પછી જોવાય શાંતિ ગયા પછી.
એસકે બા, તમારે ને તો મુન્નું બધું કરી દે એટલે આ કરતો નહીં.
હા,
હજી કપડા ધોવાનું પડે હી.
નાનપણથી તમે દબાઈ રાખ્યું હોય ને
એ તો દબાઈ ના રાખવા પડે, હાથોના છૂટા ના રખાય.
એટલે સીધો યાદ. આ તમે છૂટા રાખે ને
બે વાર હોય આ.
એટલે છૂટા જ દેવાના.
છૂટા ના રહી ટોટ્યા ભાગી જાય, છૂટા રહી તો ખબર હે?
એ
હાલમાં છોકરો હું આટલા રખડું ને એ ધંધો અંબાડે આવ્યો, ધંધો અંબાડે મારો.
હા, એ જો મેરામ ફરતો છે જોવું હો.
મેરા અમને માં ગલ્લો અંબાડે રહ્યો.
હા, એટલે તમે રહેવા દો હવે છોકરા પર જો વિશ્વાસ કરો.
હા એ ખૂબ બધે ના ના, મારો છોકરો સંસ્કારી
આ પીવા ખાલી એકલો હોય એટલે.
તું પેલા પેલા કપડા ને વાહન ધોતવા જા.
છે, વ્યસન કરતો નહીં.
અલ્યા મેરો હલે આજે તો શાંતિ
એટલે મેરામ જઈએ હજુ તો વાર હજુ તો તાન
વાહ અલ્યા યાદો લે કે પાછલા વાગે આટલા આટલા જ્યાં માં આવવાનું ને આવવાનું તમારે.
ઓફર. હા, મેરામ લઈ જજો બરોબર.
હા
તો કપડા વાહન કોણ ધોશે ભાઈ?
એ તો હું આઈને જોઈ જઈએ.
ફાઈનલ?
હા
હા, નહીં ધોવા દો.
ઓય એસકે બા,
અલે આ ચી આવ્યો.
ખબર નહીં
અલે આ તો ચોક આ પિંચુ કાકા,
મજા.
બોના કેવું ચાલે?
આ તો કાકો ને હતા
ઘણા વર્ષો પછી આયા લાગે એવું.
ઓય યાર,
ચોકન મારી ગયા હતા.
હે હા હા, મળી ગયો તો સારું છે.
હા ચોકન જતા રહેતા
ડાયરેક્ટ મારી દેવાનું. એ બહાર જતા યાર, પેલા તો મન તો યાર
ચોકન.
કંટાળતો નહીં એમ
એ વ્યાજે પૈસા બધા લીધા એટલે અંતે જ ખરું ને
એ
માં જોડે તો વેજવાય નહીં લઈ જાય, ખાલી એમની મુસીનાત લઈ જાય, હજુ આલે નહીં મન તો.
એવું.
ઓય યાર,
બોના.
એટલે એમ તો આ તો તમને જોઈને હંતાતા હતો.
હું લે
અરે હાલ અંતાઈ જ જતા ને.
હા, તો એટલે જ કહું.
એસકે બા પૈસા કરી આલો કે યાર.
એટલે હું જ લુખ્ખો ને મને સિક્કે પાંચ ઘાટ લઈ ગયા મેળામાં.
એસકે બા આવું કાર્તિક ના મેળામાં તમારો ઉઘરો ના હેડે આવી.
એ કોકે યાર તું કોક
પૈસા લાવો, મારે મેળામાં જવું.
અલે આવું ના હોય લે.
જો
મેળા જવું તો તારા પપ્પા કે મને કઈ કે
મારા મેળામાં જવું. પૈસા નહીં, તમારા પાસે માગી. હાલો
555 ના ઉતરી બમ.
એ હું કહું એ બધું મેલો પૈસા પૈસા પછી આલજો.
હાલો.
બાપ કુછ નહીં બોલતા તો કુછ નહીં હોતા, બેટા બોલતા તો મિર્ચી લગતી.
મુझे તો કુછ નહીં લગતી.
પૈસા આલો યાર.
આખા ડાયલોગ ની પચાસ રગડી નાખી.
અને હેડો આપા મેળામાં. લે એસકે બા, અરે મેળો પટી ગયા, તમે હેડો છો.
હેલો લ્યા, સિદ્ધપુરના મેળા મેળો. હા
એ ટિકિટ ના પૈસા કોના છે?
એસકે બા
હા હા,
એ ઓલા માતા આઈ કુલે
અલે માતા આવી.
માતા આવે એવી તો વાત જ કરો. અમારા છોકરાના લગ્નમાં આવ્યા એ હું ટિકિટ કાઢું કાઢવા દો, હવે મને કાઢવા દો.
જે અમન તો તમે બોલાયા હતા.
એ ભાઈ જો આપણો હા હા મેળામાં બધા ફરવા જાય ને તો બધા હવના ટિકિટના પૈસા કાઢશે બરોબર.
હું તો 30 રૂપિયા લઈને આવ્યો.
હવે એસકે બા માથે નો મીટર હિસાબ થઈ ગયા.
માચુમાં મોમાં બેસા.
હા, તને તો બિહાર મસ્ત પેલા મોટા ઓરિયામાં.
બેસને પાછળ
પિન્ટુ કાકા મોટી જગ્યામાં બેસો, પણ મને તો બહુ બીક લાગે હોય યાર.
હા બેહવાનું જ નહીં યાર. અલ્યા હું હંગાતો એટલે ના બીવાનું હોય તમારે.
હું તો કોઈ દિવસ બેઠો નહીં આજ સુધી.
અલ્યા હું હંગાતો એટલે કદી ના બીવાનું.
ના તમે બેજો, હું નેચે ઉભો રહ્યો બરોબર.
એ તમે બેહો ના બેહો પણ આ બંકો તો બેહવાનો.
તને તો મોટા ઓરિયા ટોચ ઉપર બેહાડવાનો.
હું તો નેની ગાડીમાં બેહવાનો.
હા
એટલે તારા નેની ગાડી ના આવે યાર.
એ ઉભા રહેજે લે, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો મારો.
અને આ લેવાના
કોને ફોન આવ્યો?
હલો, હા આ છોકરા મેળામાં લઈ જતો તો. હોવે, એસકે ભાઈ, સીકે ભાઈ, ભોણો, પેલો કરણ, બધાય.
ફોન હા
આ ડોશી 2 મિનિટ ચાલુ રાખ. ઘેર આવું છે?
500 બચ્યા.
હારું હેડ આવું.
મહેમાન આવ્યું
અલા યાર હોય યાર, ડોશી ફોન આવે કે હાલ હાલ ઘેર આવો.
એવું છે એમ?
એવું તો તમે જઈને જો અને હું તમારા છોકરાને લઈ જાઉં મેળામાં.
ના, છોકરાને યાર ઘેર કોમ હશે છોકરાનું.
એ
તો
ના હાડો લઈ જાઓ, હાડો
એ આવતો તો આવવા દો કઈ ના.
તમારો છોકરો હાથો
લઈ જાઓ, લઈ
હાવ
કઈ ના હાથો.
જાઓ, લઈ જાઓ,
હેલો ના
ના ના,
જજો, તૈયાર થઈ જજો, જજો જજો.
તને થયું?
એટલે હું તો કોઈ
એક કામ કર, તમે બે બે ઘેર જતા રહો બરોબર?
હા
તારા કપડા ધોવામાં પડે ને
હું તો ઘરે જાઉં.
એ ઓમનાથ
તો પછી
હલવાઈ ગયા ના બોલ્યા સારું હતું.
પૈસા વગર જાય તું
હા પિન્ટુ કાકા
અલે ના લે, અલે ના, આજા નહીં ખબર પડતી નહીં.
આગળ હેડકોમ
હેલો
જો મેળામાં છૂટો ના થતો, પબ્લિક વધારે બરોબર ખોવાઈ જાય ને તો પછી ઊભું કાઢવું પડી જાય.
ના ભાઈ,
ધંધો જેવો ચાલે કમ્પ્લીટ ને?
એટલે આ મજબૂત ચાલે, તમે કેમ આવતા નહીં હોય?
અરે મારું જ છે, તું સંભાળ. આ મહેમાન આવ્યા એટલે મેળો ફરાઈને આવ્યો હોય.
હા, હું અહીંયા આવતા એ મારા આવું
લે તારા નહીં આવું લે. નાન વાળી કઈ નહીં કંટાળે.
500 હી.
મને તું એના જોડે જઈ ગયા, આપણે ગલ્લો ચલાવજે.
હા, પેલું ગોટાનું આપણું ખુલેલું જ છે, ગોટાની અંદર
તું ઇજ્જતની 50 ટકા આવી ગયા.
ના ના મેળા આપણે નહીં આવું, તું ગલ્લો ચલાવ એટલે કે અમે મેળા જઈને આવતા રહીએ, કોઈ લાવવાનું તો હોય નહીં.
4 ટકા વ્યાજ ના હજી મારે
એક જો એક ચાનું હા, એક ગોટાનું હા અને ગલ્લો આપણો હા.
એ તો 500 પેલા બે જણા લો બરોબર.
મેરામજી
પાર્લર ઉપર ન લગાડ્યો મોનો પાર્લર.
એસકે
SK parlour ના, બંકાનું પાર્લર
એ વ્યાજ ના તારે આવવાનું નહીં આવવાનું તું પાર્લર માં.
હારું યાર, જવું જલ્દી બધા મેચ તૈયાર રહેજો.
આ ભાઈ યાર
એમાં આવવાનું.
અલે તું આવે.
ઓલે અમારા.
Thank you.
કોઈ જવાનું નહીં પાવું.
હું લઈને નહીં આવ્યો, હું નહીં જોવાનું.
તને હું કહું,
તારે હાચવવાના છે, હું લઈને આવ્યો.
હા તે જા ફોન આ મેળા
હમણાં કાગળ ને બાગળ હમણાં હાલ પડી રે હમણાં.
કોઈ લઈને આવ્યો તું?
આ મોકરું એક તો જોઈ આવ્યું.
એ ભોના, આ જો ભૂત આવ્યું.
એ મોકરા જેવો લાગી લે.
હા.
તો મોકરું તો સારું આવે. આ તો.
ચપી ગયો.
હું તપી ગયો.
અલે હું ચપી.
હા હારું બોલે.
એ આજુ
અલે આઈ રે હાથું નહીં જાન. તમારા હાથું નો ફોન આવ્યો લો.
આજુ નો ફોન આવ્યો.
ભૈયા જો
અલ્યા મારા આજુ છી લે.
જગના મારા જોઈ લે.
એકાર વાત છે.
હા જો જગના હું તો મેળામાં આવ્યો. એ મેળામાં આવ્યો કઈ જગ્યાએ? હું તો પેલું ગો ગો ઘૂમતું નહીં આપણે, ગો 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 ઊંચું જાય નીચું જાય એવું એ જગ્યાએ. હા ભરા તું નહીં મને
ઓમ શું કરો?
ચકેજી ચકેજી
હા એ જઈ ચકેરી આવી એવું હોય.
ખબર નહીં.
એટલે પેલો
અને શું કહી રે, શું કહી તમારે હાડું?
ભાઈ ભાઈ ભરા તું ગીતો ભાઈ ચમક ચાલ્યો.
હા હા ચમક ચલ એ તો આવી પણ.
તમે વાત કરો, મને ભરા તું નહીં બરોબર.
હું વાત કરો લે. લે મારા આજુ છી લે.
હાલો હા તમે જે જગ્યા આ પેલું છેલ્લું હોળી દેખાય કન? હા હારું તમે ઈકણ જ આવું ઉભા રહેજો, અહીંથી હલતા ના બા. એ હારું હેડો.
લે મારા આજુ છી લે.
એસકે બા પેલું હોળી દેખાય ને ઈકણ જવાનું.
હાલો આજુ પેલું મોટું જે ગયું.
હા ઈકણ જવાનું હ.
હાજો
લે મારા આજુ નો ફોન આવ્યો ને ના આલો તમે.
લે ને ઓય અંગા તો
તું તો ઉંમર
આજે की पालकी मेरी तरफ से
એની બાલટી, એની બાલટી
એ પાટી બાટી નહીં લે હોય તો મેલો લે.
ટિકિટની બાલટી
ટિકિટની બાલટી તમે કઢાવશો બધાની ટિકિટ?
નેના નેના નાવડામાં જવું પડશે 10 10 રૂપિયામાં.
આ લે.
આમાં બેવું હે?
ના ના મને બીક લાગે.
હા એવું હે તો તાર તમે બેસો.
આ તો બહુ ઊંચું જાય.
વાત
મોટા એના તો નાઈ જતા પેલા આગળ નાઈ જોઈ બોલીએ.
ઓનામાં દોત નહીં, ચાર દોત ભરાઈ દે, કમ્પ્લેટ સેટ થઈ ગયા.
ભોણિયો જઈ ગયો.
બતાવ્યો
હા એ બે જણા જઈ ગયા.
હા
એક વાત કર. હે ઓનામાં દોત નહીં તો ઓને દોત ભરાઈ દે તો કમ્પ્લીટ સેટ થઈ ગયા.
હા તમારી બેની બેઠા ના બરોબર. તમે બે જણા સોલ્વ કરી દો.
આ તમારા છોકરાને આવું કઈ યાર, તમે આવું કરો.
એસ કે બા અરે એમ કે જો આના દોત નહીં બરોબર, આના બે દોત ઈરે બે દોત ગાંઠીને આના લગાવી દઈએ તો કેવું લાગે?
હા એના જેવો લાગે.
આ છોકરો છે ને આવું કરા નેકળો તમે જોવા જ ના હોય.
તો નેક જ જાય.
તારું મને આગળ તને મેળામાં નહીં હતા
બા એને એવું નહીં કહેવાનું.
એ પેલા હોલિયું ચાલુ છે હજી, લેરો બેવાનું લેજો જલ્દી આગળ.
મોજ તો કરવા આયા, મોજ તો કરવાની.
એટલે
લે
પેલો બીવાઈ ગયો જો.
લે એસ કે બા હા નવું આવ્યું બાહુ.
હા
અલે આ હોમે બેસી.
લે લે બેહીએ.
મારે નહીં બેવું.
હા,
મારી તો ઈચ્છા હો.
જોરા ખાલી છે, આખા ઊંધા ફેવડી નાખે.
હા, એટલે મુન્નુ બેરી તો મુન્નુ ના તો દોઢી નીકળી જાય.
એ
અલ્યા, ફેફડા ફેફડા બધું બહાર નીકળી જાય લે.
એટલે એસકે બા, પેલા પૈસા પડી ગયા, લઈ આવો જઈ.
હા,
હા,
અરે નેચે લ્યા છે, ગોળી ફોડી નાખે એવું.
એસકે બા, આ હાથું આયા તો નહીં હજી સુધી.
હા, ખાવા નહીં તો પકોડી ખા, ઉભા ના લાગી.
હા, ક્યાં જઈ ગયા?
અલ્યા, પકોડી બહુ આવી. હા,
અલે મારા આજુ તમને આવે લે. અલે આજુ
મજામાં આજુ.
બસ આવી ગયા.
એ આજુ,
એકલા એકલા મેળામાં ભરવાનું યાર, આઢું યાદે નહીં કરવાનું.
એ આ મહેમાન આજે ને ફરવા આવ્યો છે.
આવ શીખે બા.
કેવું ચાલે શાંતિ?
અલે એકલા એકલા મેળામાં ભરવામાં યાદ તો કરો યાર.
અલ્યા, અમે અડધો કલાક ના ઉભા રહ્યા હોય. તમે કીધું હતું કે અમે એકાન ઉભા છીએ, અમે ચાંદના આવીને ઉભા છીએ.
અલે આ મારા છોકરા હેરાન હેરાન કરી નાખ્યો કે મેળામાં લઈ જાઓ, ચકદોરમાં બિહારો યાર, હેરાન હેરાન કરી નાખ્યો.
આ કોબો પડી ગયો.
એ ભણા, મેં તને કીધું તું, યાદ છે ને? પેલા વાહન ને કપડા ધોવાના
હા ભણા,
હા હા,
એટલે મેરા વચ્ચે તો લાજ રાખો.
આર્યો આર્યો મને એવું કે ખબર?
બંધ થઈ ગયા તારે.
આર્યો મને એવું કે ખબર? આઢું કે આઢું મોનો આઢું તો
ના ના થાય લે, તારો મહા
એટલે મારા આજુ
હા, આજુ ના ચાલે.
થાય,
પૈમાં દોત પા દેવા પડે કે ના પા દેવા પડે?
હેડ ને મારો જોઈ માં આવ જાય, મારો આજુ જાય.
તારું થાય.
જો હે ને ભાઈ, મારા દોત પા દેવા પડે કે ના પા દેવા પડે?
હેડો તાન હવે ભાઈ ભાઈ આયા ને ઘેરથી.
આવો અલે પેલો લોહી પીજો કે મેળામાં લઈ જાઓ, મેળામાં લઈ જાઓ એમ.
હા, તો તાર તમારે જવું જો.
ખવાઈ ગયો લાગે. હા, દેખાતું નહીં.
અલે તો જો લે,
પેલો રે લે,
અરે
તમે બધા જો કહી દઉં હો, હાથ કઈ
અલે ચકદોરો જોવા નહીં મેળામાં ફરવાનું હોય.
મમ્મી કહી દે કે મેરામાં જવાની આવું કાઢી.
તો એને આપણે જઈશું.
એ મહા યાર, હવે તારા ભોળાના ચકદોરમાં
હા, ના કે મને ક્યાં છે?
એ હું એક વાત કહું, હું મારા મમ્મી કહી દે કે મારી મેરા વચ્ચે આબરૂ કાઢી.
હા.
બેહારો જ નહીં, એમને એમ ઘેર લઈ ગયો પાહો.
એ લેડો ફરીએ હવે મેળા મેળો.
ત્યાંથી 100 રૂપિયા લઈને આવ્યો.
લેડો.
હા હોય, એ 100 રૂપિયા લઈને આવે તે બધા બધા કરે.
પહેલી વાર જ બચાય.
બીજા વાળું બતાવજે.
એ બસ ભોળા, તું અમીર થઈ ગયો.
40,000 નો ફોન છે, કીધું ને.
એ હેડો હવે. આડું યાર, તમે તો યાર આવું.
ઓય ઓય ઓય, દાદા કે પૂછે આવું બોલો ને
ચલે ચલે પછી લે પછી લે ઉતર કે અરે લે ઉતર.
દાદા કે પૂછે આવું બોલે.
ઉભી આ જગ્યા પહેરીને આવતા.
અમારી જૂની હે ને
હું લેવા જગ્યા બેઠા છો તાન.
અહીંયા આ ગમૈયાનો ધોતીઓ છે, ખબર છે ને? આ એસકે પાની પાઘડી ને આ એવાની આ વળતી કદી ના બદલાય. બોલ્યા છે કે ભા ના લ્યા, અમુક પાઘડી બદલી બદલી રહી છે એટલે બીજા એક લેવા નહીં જવું. પાઘડી મારી.
હા,
વજેલા ઊંચા આવી ગયો વજેલા.
એવું હોય અહીં ક્યાં જો હેડો હવે આમ હવે.
અહીં ઘેર નહીં જવું? હા,
તમે 500 ન ડાલી પાછી વસ્તી આવી જાય.
ના યાર, 10 રૂપિયા જ આયા, 10 રૂપિયા જ આયા.
આ તો મેળો થઈ ગયો નહીં.
આવ
આ તો ખોટું ખોટું ભમે યાર. મેળામાં ફરવા આવવું હોય તો કેટલા પૈસા જોઈ?
500.
500 500 ની ખાલી પાની ખાલી.
વાસપુર.